એટલે નોખા તો દઉં.
હા, બોલ ખોડા દાદા.
આપણે વાડીએ તો ઘણા સમય આંટા મારવી છે, સીમમાં મારવી છે.
હા હા,
તો એક કામ કરીએ તો ફિલ્મ સારું ચડ્યું છે ભાવનગરમાં, ટોપ 3 માં શોલે ફિલ્મ હાલે છે.
શું વાત કરે? ચોલે એટલે એ તો બાર વટિયા ને એ.
હા હા, ધર્મેન્દ્રનું બે જોડી હારી જામે છે અને કોઈ આપણે જોયું નથી.
ના ના,
અને આ વાડીએ ગપકા મારશું ને તો આમ નામ રહી જાવ ને છોકરા આમને જોયા કરે ને આપણે ધાવ રહી ગયા.
હા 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 બાબા, હા કરતા દવા કામ તો ના શું કરવું
અને ભાવનગર આવીને ભૈયા ને બે દાબતા આવી હું.
હા, એમ કરું.
હા, ઘેરે રમતા ક્યાં ખાવા દે કોઈ હરખું?
ના રે ના ના, ભાવનગર પૂરી ને શાક નો બહુ ઊંધિયું ને મજા આવે.
હા, એ બધું ખાતા આવી એ ખાઈ રે હું.
હા હા, ગાડી તો સહેજ છે ને.
અને ગાડી છે તમારી પાસે? તો ગાડી લઈને જાવી અને ત્યાં ટિકિટ બિકિટ લઈ લેવી.
હા હા, પૈસા તો હોય જ ને.
પૈસા છે ને પાસે? મારી પાસે છે 4000 રૂપિયા.
ઘરે બસ એટલે બધા શું ખૂટે નહીં આપણે બેને.
હા, તો આપણે તૈયારી કરવી છે.
અને ભાઈ ફિલ્મ કે શોલે છે
શોલે ફિલ્મ છે, ધર્મેન્દ્રનું અમિતાભ બચ્ચનનું સીડ્યું છે, બહુ વખણે.
એટલે એ અરે બાર વટિયાનું થઈ ગયો.
અરે બહુ વખણે.
ના બહુ.
અને ફિલ્મ તો જો તોડી નાખે, એક નંબરનું છે.
હા, અરે સમનની ખાંડ એમાં બતાવે ભલે મને.
અને એ આપણી દોસ્તી છે ને એવી દીની દોસ્તી છે.
હા, એટલે આ રીતે મજા આવી છે ભાઈ.
બોલો જાવી તો અત્યારે કેટલા વાગ્યા?
તો જાવી આપણે એમ કરી.
કેટલા? 12 વાગ્યા ને?
12 વાગ્યા,
તો 12 વાગ્યા એટલે આપણે એમ કરો 12 થી 3 માં જાવી. એટલે છોકરાને ખબર પડે નહીં અને બાયુને ખબર પડે નહીં કે ભાભલા ક્યાં ગયા એમ.
12 થી 3 માં જાય. નહીં, હા, નહીં, હા હા, અને આપણે કારક કારક બહાર રહી તો સારું રહે.
એટલે આપણે જાવી. હાલો. હા હાલો જાય, પગ બેક મોકળો થાય ને કે વાડી વાડી ઠુહા વયા જાય બેક દાબી હું
હા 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 હા, અરે નકર પૂરી પૂરી હા બધું હા પડ્યું છે બાકી હું કહું કેમ થાય
પડ્યું રહે આમ નામ. હા, ઈ નોખા તો તમે ધ્યાન રાખજો, પાણી ફૂલ છે ને ઠેકોમાં ધ્યાન રાખજો ને કે મારી પાસે મને મુઈએ તો ફિલ્મ પડ્યું રહે.
શું વાત કરે? એટલે હારો બહુ કાળો હોય
હા, એ બસ હવે હું ઠેકે કે કેમ થાય હે?
જોઈએ ને કામ જાય એટલે જોજે બરાબર કાંક રાખ.
એ હાલે હવે વાંધો નહીં.
હવે વાંધો નહીં, લ્યો. હાલો હાલો,
ઉભા રહ્યો ને આપણે હાથ પાથ ધોતા જ આવી.
એટલે આ તો ધોઈ નાખ, લે ગંગાજી છે.
હા, ધૂળ ધૂળ છે આ તો. કોક ને એમ થાય કે આપડે આવી રીતે શું આવ્યા છે.
હા, ધોઈ નાખો ધોઈ નાખો. હા, ધોઈ નાખો.
ઓહો, એ પાણી ટાઠું.
એમ
અરે મસ્ત પાણી છે હું.
એમ પાણી છે.
હે, તમારે ન ધોવા?
હવે કોઈ ના આવ્યો આપણે.
એટલે મારે તો પોતો આ છે બે વાસી કર્યું કે નહીં?
હા ભાઈ, ધોવા
હા,
કઈ ધોઈ નાખ.
અરે ઉટકી નાખું. હા રા પોતો રેવા ન દઉં. પછી આપણે ત્યાં ગોટા બોટા ખાતે વાસ ન આવે ને.
બસ નો તાર સોલો ફિલ્મ એમ છે ભાઈ, સોલો ફિલ્મ એમ છે.
હા, હે હવે રૂમાલ બુમાલ છે કે?
પાછળી છોડે નહીં ને
એલા ઈ બધું બગડ છે યાર.
બગડે હું
હે એલા હા, આમાં કઈ દેખાય નહીં.
હા હા, નો દેખાય ને.
હાલો તો હવે ધીમા ધીમા હાલતા થાવી.
હા, ધીમે ધીમે ભાઈ.
હવે વાંધો નહીં.
શોલે ફિલ્મ તો બહુ બારોટી આવે.
મજા જ આવે એકલી. તમે આમ એક ફેરી જોવો ને તમને ગમી જાય તો જ માનવાનું.
હા,
પણ આ પાછા છોકરા બોકરા કહેતા નહીં હો તમે.
એને થોડો કહેવાય ને બાયું કરવામાં.
હા, ને કે આપણને બેન ઠીક છે.
હા હા,
એટલે આ તો બધું ખબર વગરનું જવાનું છે.
હા, ખબર મને જવું છે.
એટલે જામી જ જાય તો જ તમારે કહેવાનું.
હા હા,
અને પૈસા છે જ તે આપણી પાસે.
પૈસા ક્યાં ખોટા છે?
હા,
છોકરાને ક્યાં ખબર છે વાડીએ છે જોવાય.
હવ જલસા કરો, હારે કઈ નહીં આવે.
હા, હારે નહીં આવે. અને ભાવનગરના ગોટા વખાણ આવ્યો પછી
ભાવનગરના ગોટા, ભાવનગરના ભજીયા વખણાય એમ તો.
ગોંડલ વાળાના ભજીયા બહુ હતા.
હા હા,
એટલે એ કામ તો કેમ કર્યું ખોડા?
તારે એમ છે તારે આ બધું કળથી કામ લેવું પડે.
હા હા,
હા કળથી કામ લઈને તો થાય, નકર થોડા ઘરના થોડા આવવા દે આપણને.
કામ લઈ તો જ થાય, નકર ન થાય. બાયું હારે ને છોકરા નીકળવા ન દેતા.
ક્યાંય નીકળવા દીધા જ ના હામનામાં.
ના ના, હા હા, આમને ફળવાની રાખ્યા મને.
હવે આ નીકળી પછી આપણે જો રંગ જામે. હા, પોદળા ભીડા એકલા.
લાવ પાછા ફલાણા કોદળા ભરો, માલ ના કરો, એ કરો, મારી નાખ્યા.
હા,
હું ગાડી મારી અહીં જ પડી છે.
ગાડી અહીં પડી ને તમારી? હા, તો વાંધો નહીં, આવડે ને પછી.
અરે આવડે ને, અરે વીમાનું જ કરવા આપણે એના વીમાની કાંઈ જરૂર ના પડે.
વીમો વીમો ના પાછો. હા,
પહેલા ખોડા દબાવે.
હાલો તારે બેઠા અને ધીમે ધીમે આગજો.
હા, જાઓ જાઓ. હા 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 હા, શાંતિ.
હા, શાંતિથી
હા
જાવી. બીજું હું તારે?
હા.
દાદા બે શોલે ફિલ્મ જોવા તો ગયા છે. આજ એને મારે લૂંટવા જોઈશે, પૈસા ખૂટી ગયા છે ને છે નહીં, એટલે આજ પકડવા જોહે આવે એટલે શોલે ફિલ્મ આ સરખાઈ લે અને બતાવી જાવું જોવે.
દોસ્તી હમ નહીં તોડેંગે તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે. દોસ્તી હમ નહીં તોડેંગે તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે. તેરી હાર મેરી હાર સબસે દુશ્મની હે દોસ્તી હમ નહીં તોડેંગે તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે.
પોલીસ વાળા જેવું પૂછે હો આડો.
ક્યાં પોલીસ છે?
હા, જો ને ઊભા.
હાલે ભારે કરી.
લાવો લાયસન્સ, હાલો. ગાડી બંધ કરો, લાવો લાયસન્સ, હાલો.
લે તારે ખોડા દાદા હાલ છે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એટલે મારે હારે બહુ કરી સાહેબ, આ ક્યાંથી તમે આવ્યા?
લાયસન્સ લાવો, પીયુસી લાવો.
બધું વસ્તુ સાહેબ છે અમારી પાસે,
બધું છે.
હા,
લાયસન્સ છે, પીયુસી છે, બધું છે અમારી પાસે. તો તમે દંડ શેનો લ્યો?
દંડ શેનો લ્યો તમે?
ક્યાં બતાવો, લાવો તો,
અરે બધું એ પડ્યું અમારી પાસે, કે અહીં હારે નો
અરે બધું છે.
બતાવો તો.
હા,
ઘેરે પડ્યું હોય ને.
ઘરે નહીં, હારો હાર બહુ છો ને, ફોટા મગાવો.
ઘેરા પડ્યું હોય.
હાલો, હોય તો તમારી પાસે લાયસન્સ.
આ તમને કેમ લાગે? તમારું શું પ્રૂફ શું છે?
કોનું?
શું છે?
તમારું પ્રૂફ શું છે?
અમારું તો અમે પોલીસ વાળા છે, એ પ્રૂફ છે.
પોલીસ વાળા નથી હો નોખા દાદા.
અરે આ બધું લાગે અલગ જ છે બધું.
એવું લાગે તો પોલીસને કમ્પ્લેન કરો.
અરે આઈડી કાર્ડ ક્યાં છે તારો?
તમને લાયસન્સ દેવાનું કીધું ને, લાયસન્સ આપો.
અરે લાયસન્સ બાયસન્સ બધું હોય મારી પાસે.
ઉભા રહ્યો, 100 નંબરમાં ફોન કરો. આવા ડુપ્લિકેટ પોલીસ આવે છે, છેતરી જાય.
હા હા, એમ હું.
લાવો તમે લાયસન્સ
હા,
અરે લાયસન્સ નહીં, ઉભરે ઉભરે તો પોલીસ ઉભરે, પોલીસ વાળો નથી આ.
લાવો, તમને કીધું ને લાયસન્સ લાવો. હાલો.
અને નાખો.
ઊભા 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 ઊભા.
ઓય બાપા, વાઈ ગયો. હવે આને ઉભરે માથાવાળી કરો, માથાવાળી કરો.
મને તો કોને માર્યો?
મને એમ તો કે ઈ છે, મને એમ તો ઈ છે એમ તું વાંધો નહીં, હવે તું જાય હવે.
મને શું ખબર પડે? અરે તે મને માર્યો. અરે હા, હાલી નીકળ્યા લે, મારી નાખ્યામાં.
આવા ને આવા એટલે હવે આમાં હું મારી નાખ્યા આમ નામ. હું.
હું કરું?